હરણી હોડી દુર્ઘટનાને એક વર્ષ પૂર્ણ થતાં મૃતકોના પરિવારજનો દ્વારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
VADODARA શહેર સહિત સમગ્ર રાજ્યને હચમચાવી મૂકનાર હરણી બોટ દુર્ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. એ દિવસ હતો અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસનો. નમતી બપોરે હરણી તળાવમાં પ્રવાસે આવેલ ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો અસંવેદનશીલ અને ભ્રષ્ટાચારી તંત્રના કારણે પાણીમાં ડૂબ્યા હતા. ગણતરીની મિનિટોમાં બાર બાળકો અને બે શિક્ષિકાઓ મળી ચૌદ જિંદગી ભૂતકાળ બની ગઈ હતી. આ ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. મૃતકોના પરિવારજનો રોજ પોતાના વહાલસોયા બાળકોને યાદ કરે છે અને આ સંવેદના વિહીન તંત્ર પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યું છે. આજે પણ આ મૃતકોના પરિવારના સભ્યો આ ઘટનાને યાદ કરતા ધ્રુજી જાય છે. આજરોજ મૃતકોના પરિવારજનો દ્વારા તથા પરિચિતો દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલની સામેના ગ્રાઉન્ડમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા અને પાંચ મિનિટ મૌન પાળી મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. મૃતકોના પરિવારજનો દ્વારા ભીની આંખે પોતાની વ્યથા જણાવી હતી અને શાળાની અસંવેદનશીલતાને લઈને રોષ પણ પ્રકટ કર્યો હતો.
કહેવાનું તંત્રને એને સિક્યુરિટી આપી, એક કોલમાં તંત્રને સિક્યુરિટી આપી એને, છતાં એને કોઈ પણ નહીં કર્યું.
અહીંયા બધા ગેટો પાછું બંધ કરી દે છે. સ્કૂલમાં અવેલેબલ નથી, બહાર ગયો છે. આટલો કાળો દિવસ છે, સ્કૂલમાં અવેલેબલ નથી, બહાર ગયો છે, સ્કૂલ ચાલુ છે.
તો હું કરવા એટલા બેદરકારી લીધે બાળકોને?
આટલી બધી એની નફટાઈ છે.
સાહેબ, આજ એવો કાળો દિવસ હતો ને આજનો સમય હતો કે અમે બાળકોને લાસ્ટ ટાઈમ જોયા અમે. અને સ્કૂલ અત્યાર સુધીના કાર્યવાહીમાં સ્કૂલ એમ કહીને બચી જાય છે કે હું એ તો અનિલ એક્ઝોનને બાળકો સોંપી દીધા હતા, પણ અમે તો બાળકો સ્કૂલને સોંપ્યા હતા. ને બીજી વસ્તુ, જ્યારે જવાબદારીથી હરી રહ્યો છે ને ત્યારે અમે એક જ સવાલ કહીએ છીએ ને કે જ્યારે છપ્પન સીટની બસમાં તું નેવું છોકરાઓને ભરીને જાય છે, ત્યાં તું પહેલા જ ઓવરલોડિંગનું કામ કરી રહ્યો છે અને તું ત્યાં બેદરકારી ઢાંકી રહ્યો છે અને તું એવું કહે છે કે મારી કોઈ ભૂલ નથી. અને તમે અને જ્યારે પહેલું જ એનું સ્ટેટમેન્ટ તમારે મીડિયાએ કવર કર્યું હતું કે આ બાળકો મારા હતા, બરાબર છે? તો બાળકો તારા હતા, તો બાળકોના વાલીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, તો તારી તાકાત હતી કે છોકરાઓને ન્યાય અપાવો છે તો સુપ્રીમમાં તું ના લડી શકે અમારા માટે? અત્યારે કોઈ કોઈ લેવલનું એ અમારે ન્યાય માટે કર્યું નથી એને. અને પાછું એવું કહે છે કે મારી કોઈ બી એ નથી, ભૂલ નથી. તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પર મને ભરોસો છે, તમે ન્યાય મેળવીશું.
તો વિરોધ કરવાની તો એ લોકોને બહાર એનામાં થોડી પણ એ હોતી તો એ આજે એને પોતા માટે પ્રોટેક્શન આપે છે. જોઈ શકો છો કેટલા બધા પોલીસ વાળા એને પ્રોટેક્ટ કરી રહ્યા છે. તો એ જે એને બધી સ્કૂલ ચલાવી રહ્યા છે તો એની પહેલી જિમ્મેદારી છે કે એ છોકરા માટે પ્રોટેક્શન કરે. એને છોકરા માટે હું પ્રોટેક્શન કરું? હે આમ તે મેં આમના કહે છે કે કોટિયાવાળાનો વાંક છે, કોટિયાનો વાંક છે.
કોટિયાવાલા ત્રણ મહિના પછી છોડી દીધા, એને શું એક્શન લીધી? એના માટે, એના બાળકો માટે એ ગુનેગાર હતો ને, તો એને એક્શન કેમ નહીં લીધી કે કેમ કોટિયાવાલાને છોડ્યા? તો એનો કશું એનો કશું ફરક જ નહીં પડતો. એનો ફરક પડતો તો આજે બાળકોનો વરસ થયો છે. આજ સાડા સાત વાગે એના હાથે અમે સોંપ્યા હતા બાળકો. એને શું શ્રદ્ધાંજલિ આપી બાળકો માટે? કશું જ નહીં આપ્યું. એ ખાલી પોતાનું રોટલો શેકે છે, બીજું કશું નહીં કરતો, કશું જ નહીં કરતો. એમને સજા કરો તમે. એ જેટલા ગુનેગાર છે, એ કોટિયાવાળા હોય, સ્કૂલ વાળા હોય, એ કોર્પોરેશન વાળા વિનોદ રાવ હોય, એ ચૌહાણ હોય, એમને તમે આ જીવન સજા કરો તો એમને ખબર પડશે અમે કેવા અમારા દીકરી વગર જીવી રહ્યા છે. પરિવારથી એક મેમ્બર ના હોય તો કેવી રીતે જીવન જીવાય એ એમનો અહેસાસ કરો તમે લોકો. એમને પ્રોટેક્શન નહીં આપતા, એ ગુનેગાર છે એ લોકો, તમે એને પ્રોટેક્ટ કરો છો. અમારા બાળકો ભણવા માટે મોકલ્યા હતા, એમના પાસે મરવા માટે નહીં મોકલ્યા હતા.
આજે એક વર્ષ પૂરું થઈ ગયું. આ એ સ્કૂલ છે કે જ્યાં અમે પિકનિક માટે બાળકોને છોડ્યા હતા. હવે આમાં ઋષિવાડિયા એ આજે આટલો કાળો દિવસ તોય સ્કૂલ બંધ નથી રાખી, બરાબર છે? બાર બાર છોકરા ઓફ થઈ ગયા, એમને સ્કૂલ બંધ નથી રાખી. પાંચ મિનિટ માટે બહાર આવીને અમને જોડે સહકાર પણ નથી આપ્યો કે આપણે પાંચ મિનિટ માટે બાળકોને મૌન આપીએ. બીજી વસ્તુ કે અમે એ અત્યારે લાસ્ટ ટાઈમ હિયરિંગમાં એમ કે છે કે મારો કશો વાંક છે જ નહીં, આ બધો હરની લેક ઝોનને અમે બાળકો સોંપી દીધા હતા, મારો આમાં કશો વાંક નથી, હાથ એને ઊંચા કરી દીધા છે. એ બીજી જગ્યાએ ખો આપી રહ્યો છે, બરાબર? ને અમને બધાને મૂરખ બનાવી રહ્યો છે. અમારા જે બધું કાંડ તો હરની કાંડ થયા પછી એ સ્કૂલ વાળો એવું કે છે કે મારા બાળકો છે, પણ એ રમત કરી રહ્યો છે, અમારી જોડે મજાક કરી રહ્યો છે.
આ પરિવારોની સર્વોથી પડખે રહેનાર કાઉન્સિલર આશીષ જોશી દ્વારા જણાવ્યું હતું કે આજે અમે વિસ્તારના કાઉન્સિલરો મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિત રહ્યા છે. મૃતકોના પરિવારના દુઃખમાં સહભાગી થવા આવ્યા છીએ. ન્યાય વળતર ન મળતા પરિવારજનોમાં આક્રોશ છે. શાળા સંચાલકોની માનવતા મરી પરવારી હોય તેમ આજે શાળા પણ રાબેતા મુજબ ચાલુ રાખી છે, તેને લઈને પણ લોકોમાં આક્રોશ છે.
ટકા VADODARA શહેરમાં ગયા વર્ષે જાન્યુઆરી બે હજાર ચોવીસ અઢાર તારીખને સાંજે ચાર વાગે હરણી લેક ઝોન ખાતે VADODARA શહેરની આ મારા વોર્ડ વિસ્તારની શાળાના બાર બાળકો અને બે શિક્ષિકાઓના કરુણ મોત નીપજ્યા હતા. બોટ પલટી જવાના કારણે આ બાળકો ગુજરી ગયા. આજે એક વર્ષ પૂરું થયું છે ત્યારે આજે અહીંયા એમના વાલીઓ શાંતિપૂર્વક એમને શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિત થયા છે. સાથે અમે અમારા વોર્ડના કાઉન્સિલરશ્રીઓ બી સાથે ઉપસ્થિત રહીને તેમના દુઃખમાં સહભાગી બનવા ઊભા થયા છે. એમને ક્યાંય હજુ સુધી વરસ થયું પણ ન્યાય નથી મળ્યો, એટલે એમનો ખૂબ આક્રોશ છે. વળતર નથી મળ્યું એ બાબતે પણ એમનો આક્રોશ છે.
સૌથી મોટો આક્રોશ એ છે કે આજે શાળા સંચાલકોની માનવતા જેમ મરી પરવારી હોય એમ આજે શાળા પણ ચાલુ રાખી છે, રાબેતા મુજબ ચાલુ રાખી છે, ત્યારે એ જોઈને વધારે આજે દુઃખ અનુભવી રહ્યા છે માતાઓ, બાળકો, એમના નાના ભાઈઓ બહેનો, એમના નાના એમના પરિવારના લોકો આજે અહીં ઉપસ્થિત રહીને જ્યારે નિષ્ઠુર શાળા સંચાલકોએ શાળા ચાલુ રાખી છે ત્યારે એમનો આક્રોશ છે.
સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પણ સમગ્ર ઘટના જણાવી જણાવ્યું હતું કે આજે અમે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ. આ ઘટનામાં કોન્ટ્રાક્ટર, શાળા સંચાલકો, વીએમસી પણ દોષિત છે, તો આ ઘટનામાં દોષિતોને સજા થાય અને મૃતકો તથા પરિવારજનોને ન્યાય મળે તેવી માંગણી કરાઈ હતી.
જોવા જઈએ તો આજનો દિવસ એક વર્ષ પહેલા એક કાળો દિવસ હતો. આ દિવસે આ હરણી લેક ઝોનમાં બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. બોટમાં વધુમાં વધુ સંખ્યા ભરી હતી, એના કારણે બોટ પલટી મારી હતી અને બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. આજે એક વર્ષ પૂર્ણ થયું છે. શ્રદ્ધાંજલિ આપવા જ્યારે અમે આવ્યા છે, આપ પણ આવ્યા છો, ત્યારે મહત્વની બાબત એ છે કે બોટમાં સંખ્યા કરતાં વધારે બાળકો ભરતા બોટ પલટી મારી હતી, તો લેક ઝોનના માલિકોથી માંડીને તમામ લોકો જવાબદાર હતા. બીજી બાજુ જોવા જઈએ, જે શાળા સંચાલકો હતા, પ્રવાસે બાળકોને લાયા હતા, તો શાળા સંચાલકો પણ એટલા જ જવાબદાર હતા. સાચે વડોદરા મહાનગરપાલિકા વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ લેક ઝોનને તમામ જાતની પરવાનગીઓ આપી હતી, પરંતુ એની તપાસની, નિરીક્ષણ, ચકાસણી કરવામાં આવતું નહોતું, જેના કારણે બાળકોના મૃત્યુ થયા, બોટ પલટી મારી. આજે એક વર્ષ જ્યારે પૂર્ણ થયું છે ત્યારે વડોદરા શહેરના સામાજિક કાર્યકરો એક શ્રદ્ધાંજલિ રૂપે આવ્યા છે શ્રદ્ધાંજલિ આપવા. સાથે સાથે વડોદરા શહેરની જનતા પાસે પણ એક માંગ કરી છે કે આવી દુઃખદભરી જ્યારે ઘટના બનતી હોય તો તમામ લોકો આ રીતના બહાર આવે, શ્રદ્ધાંજલિ અર્પે અને આજનો બનાવ પૂરા ભારતમાં કે પૂરા વિશ્વમાં ભૂલાય ના તેવો બનાવ હતો. સરકારને પણ વિનંતી છે કે બોટકાંડના આરોપીઓ, શાળાના સંચાલકો, વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ, એમના સામે સખ્ત સખ્ત પગલાં ભરવામાં આવે તેવી પણ.